હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને પુષ્ય નક્ષત્ર વિશે થોડું સમજાવીશ, કેમ કે આવતીકાલે પુષ્ય નક્ષત્ર છે. અને આમ તો જો કે તમારી સામે તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો લોટ ઓફ વિડીયોઝ પોપઅપ થશે, પર ખરેખર પુષ્ય નક્ષત્ર જે છે એને 27 નક્ષત્રોની અંદર નક્ષત્રનો રાજા ગણવામાં આવે છે, એટલે આ પુષ્ય નક્ષત્રનું આટલું મહત્ત્વ છે. અને ખાસ કરીને જ્યારે પણ પુષ્ય નક્ષત્ર બુધવાર, ગુરુવાર અને રવિવારે આવતું હોય તો તમે લોકો એ દિવસે જેટલું બને એટલું ભક્તિમય વાતાવરણમાં રહો અને ભક્તિ, પૂજા, ધ્યાન સાધનાને મહત્ત્વ આપો, નહીં કે સોના ચાંદી ખરીદવાનું, ધાતુઓ ખરીદવાનું. કેમકે આજે એક કહીએ ને કે યુટ્યુબ ઉપર તમને ખરેખર માયા જાળ એટલી બધી રચવામાં આવે છે, કેમકે નોર્મલ લાઈફમાં જોવા જઈએ તો માણસોને ખરેખર જિંદગી જીવવા માટે બે ટકનું ખાવાનું ભેગું કરવા માટે પણ ફાફા પડે છે, તો પછી સોના ચાંદીની ખરીદીની વાત તો દૂર રહી. પર જેટલું બને એટલું આ નક્ષત્રની અંદર તમે ધ્યાન, સાધના, મંત્રોચ્ચારનું ઉચ્ચારણ કરતા રહો અને ભક્તિમય વાતાવરણ રાખો ઘરમાં, જેથી કરીને તમને આ નક્ષત્રની અંદર જે બેનિફિટ મળવા જોઈએ એ મળવા લાગશે. તો ખાસ કરીને આ નક્ષત્ર જે છે આજ રાત 12:30થી જ લાગી જાય છે અને કાલે રાત્રે 12:30 સુધી રહેશે. અને મારે ખરેખર તમને એટલા માટે એ જણાવું છું કે આવતીકાલે ચોથ છે અને બુધવાર છે, ગણપતિનો વાર છે અને ઉપરથી ચોથ પણ છે. અને આ જે ચોથ છે ગણેશ ચતુર્થી, એ 10:30 કાલના દિવસના 10:30 પછી લાગે છે. એટલે ખરેખર ગણપતિની પૂજા અર્ચના સંધ્યા ટાઈમે તમે કરી શકો છો. અને જે લોકોને ટાઈમ નથી એ લોકો સૂર્યાસ્તના કલાક પહેલાં પણ આ કરી શકે છે. અને ખાસ કરીને કાલે ગણપતિને તમે દુર્વા, 21 દુર્વા ઓમ ગંગ ગણપતયેના નામથી ચડાવશો તો ખૂબ જ સરસ એનું તમને ફળ મળશે. અને ખાસ કરીને જે લોકો અથર્વ શીર્ષ કરી શકે છે, અથર્વ શીર્ષના પાઠ, તો એ તો અતિ ઉત્તમ છે. કેમ કે આ જે નક્ષત્ર છે એ શનિનું નક્ષત્ર છે અને એના જે નક્ષત્રના જે દેવ છે એ દેવગુરુ બૃહસ્પતિ, એટલે કે દેવગુરુ, દેવોના ગુરુ જે બૃહસ્પતિ છે એ છે. તો આ રીતે આ નક્ષત્ર જે છે એ અતિ શુભ માનવામાં આવે છે અને આ નક્ષત્રમાં કરેલ કાંઈ પણ કાર્ય, કોઈ પણ શુભ કાર્ય તમે આ નક્ષત્રમાં કરો છો તો એનું અતિ વિશેષ ફળ તમને પ્રાપ્ત થાય છે. અને જે લોકો આવતીકાલે સાંજે, મેં તમને કહ્યું કે ગણપતિને તમે દુર્વા ચડાવો મંત્રજાપ સાથે, તમારી મનોકામના અને સંકલ્પ પહેલાં મનમાં બાંધી લો અને ગણપતિને તમે દુર્વા ચડાવી શકો છો. ગણપતિનું અગર તમે તમારી રીતે જ કોઈ વિશેષ પૂજન કરતા હો છો તો એ પણ તમે કાલે સાંજે કરી શકો છો. અને ખાસ તો અથર્વ શીર્ષના પાઠ કરો અને ના કરી શકો તો તમે સાંભળી પણ શકો છો. અને ખાસ કરીને આવતીકાલે તમે સાંજે ગણપતિના મંદિરે જઈ અને આ કરો તો ખરેખર સોનામાં સુગંધ મળશે. પણ જે લોકો નથી જઈ શકતા તે લોકો ઘરે કરશે તો પણ એ ખરેખર એટલું જ મહત્ત્વનું બની રહેશે કાલના દિવસે સ્પેશિયલી. તો કાલે તમે બની શકે એટલું, અને જે લોકો ધ્યાન સાધના કરે છે એ લોકો તો આ ટાઈમે ધ્યાન સાધના કરશે તો પણ એમના માટે પણ આ એટલું જ લાભદાયી છે. પર જે લોકોને માની લો કે ખરેખર બહુ મોટા પ્રોબ્લેમ છે લાઈફના, ખરેખર એમ, અને ડિફિકલ્ટ છે એને સોલ્વ કરવા, તો એ લોકો આ કાલની જે ચોથ છે અને આમ પણ ગણપતિ જે છે એ વિઘ્નહર્તા છે, તો કાલથી એક ગણેશ ચોથનું મેં તમને જે પૂજા અને ગણપતિનું જે અથર્વ શીર્ષનું કહેલું છે એ કાલથી જ તમે ચાલુ કરો. પણ મેં તમને જેમ કીધું ને, કોઈ લાઈફના એવા પ્રોબ્લેમ છે કે જે સોલ્વ થઈ શકે એમ નથી, તો કાલથી એક તમે ભગવાનની આગળ સંકલ્પ લઈ લો કે હું 11 કે 21 ગણેશ ચોથ કરીશ અને તમે મારા આ વિઘ્નોનું, જે સમસ્યાઓ અને વિઘ્નો છે લાઈફના, એને દૂર કરો. તો કાલથી કાંઈ પણ તમે ખરેખર વ્રત, જપ, તપ જે કંઈ પણ કરશો એનું ફળ તમને મળશે જ ને મળશે. પણ મેં તમને કહ્યું ને કે લાઈફના કોઈક મોટા અને અઘરા પ્રોબ્લેમ છે, એના માટે તમે ચોથનું વ્રત લઈ શકો છો સંકલ્પ સાથે. અને છેલ્લે એટલું જ કહેવાનું કે પૂજા અર્ચના કર્યા પછી ખાસ કરીને ક્ષમા પ્રાર્થના પણ કરો, કેમ કે આપણે મનુષ્ય છીએ તો જરૂરી નથી કે આપણે આમ તો જો કે ધ્યાન રાખી જ શકીએ છીએ પૂજાપાઠ સમયે, પણ કાંઈ પણ ભૂલચૂક થઈ જાય તો છેલ્લે ક્ષમા પ્રાર્થના કરવાનું ચૂકશો નહીં. પણ કાલના દિવસની અંદર ગણપતિ પૂજનનું અતિ વિશેષ મહત્ત્વ બની રહે છે આ નક્ષત્રની અંદર. એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો, કેમ કે નક્ષત્ર તો મહિનામાં આવે જ છે, પણ બુધવાર, ગુરુવાર અને રવિવારે આ નક્ષત્રનું અતિ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો આશા રાખું છું કે તમે લોકો આ ઉપાય અને કરશો અને ખાસ કરીને જે લોકો સક્ષમ નથી પૂજાપાઠ કરવામાં, શારીરિક તકલીફોના લીધે, એ લોકો ગણપતિ અથર્વ શીર્ષને સાંભળી પણ શકે છે. તો આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હશે, તો તમારા ફેમિલી અને ફ્રેન્ડને પણ શેર કરો, જેથી કરીને આ નક્ષત્રનો લાભ એમને પણ મળે અને એમના પણ જીવનની સમસ્યાઓ દૂર થશે અને ક્યાંક તમને પણ એનું પુણ્ય મળે. તો હવે રજા લઉં, હવે પછી મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.